Gujarat Anti Terrorist Squad દ્વારા સુરતના પલસાણા તાલુકામાં ડ્રગ મેન્યુફેક્ચરિંગ ફેક્ટરીનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. એટીએસની રેડમાં અંદાજે રૂપિયા પચાસ કરોડનો ડ્રગ્સ બનાવવામાં ઉપયોગમાં લેવામાં કાચો માલ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં ચાર કિલો મેફેડ્રોન તથા એકત્રીસ કિલો લિક્વિડ મેફેડ્રોન મળી આવ્યો છે. આ ફેક્ટરી શરૂ કરવા એન્જિનિયર અને ટ્રેડર સહિતના ત્રણ ઈસમોએ મળીને પતરાનો શેડ દોઢ મહિના અગાઉ ભાડે લીધો હતો. પકડાયેલા આરોપીઓમાં સુનિલ રાજનારાયણ યાદવ ડ્રગ્સનું રો મટીરીયલ લાવવામાં કામ કરતો હતો, તેમજ વિજય જેઠાભાઈ ગજેરાએ ઇલેક્ટ્રિક એન્જિનિયરિંગ કર્યું છે, તે ડ્રગ્સ બનાવવાની કામગીરી કરતો હતો. આરોપીઓ ઓનલાઈન વીડિયો જોઈને ડ્રગ્સ બનાવતા શીખ્યા, જ્યારે સુનિલ યાદવ ટ્રેડિંગના ધંધા સાથે સંકળાયેલ છે. જ્યારે અન્ય એક આરોપી હરેશ કોરાટને જૂનાગઢ એસઓજીએ પકડી લીધો છે. ડીવાયએસપી એસએલ ચૌધરીએ કહ્યું કે આરોપીઓએ દોઢ મહિના પહેલા જ ફેક્ટરી શરૂ કરી હતી. આ માટેનું ભાડું વીસ હજાર રૂપિયા નક્કી કરવામાં આવ્યું છે. આરોપીઓએ કેમિકલ ઉત્પાદનની આડમાં દવા બનાવવાની ફેક્ટરી શરૂ કરી હોવાની માહિતીના આધારે એટીએસની ટીમે કાર્યવાહી કરી હતી. હાલમાં પંચનામાની કાર્યવાહી ચાલી રહી છે. આગામી દિવસોમાં આમાં સંડોવાયેલા તમામ આરોપીઓ અને ડ્રગ્સના ખરીદ વેચાણમાં સંડોવાયેલા સામે કાર્યવાહી કરવામાં આવશે. તેમણે જણાવ્યું હતું કે આરોપીઓમાં એક સુરતનો, એક વાપીનો અને એક જૂનાગઢનો રહેવાસી છે. Bureau report, R N News, Palsana.